મહાશિવરાત્રી પર્વ નિમિત્તે પાદરાના હિન્દુ એકતા સંગઠન દ્વારા શિવજી કી સવારીનું ભવ્ય આયોજન કરાયું.
મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે પાદરાનગર ભક્તિમય માહોલમાં રંગાઈ ગયું હતું. હિન્દુ એકતા સંગઠન દ્વારા પ્રથમવાર પાદરા ખાતે ભવ્ય શિવજીની સવારી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિના અવસરે પાદરાના અંબાશંકરી મંદિરેથી શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. યાત્રા પૂર્વે મંદિરમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે ભવ્ય મહાઆરતી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી. આ પ્રસંગે પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમામા, નગરના આગેવાનો, નગરપાલિકાના સદસ્યો, હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મહાઆરતી બાદ જયઘોષ સાથે શિવજીની સવારીનું વિધિવત પ્રસ્થાન કરાયું હતું. શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી, જ્યાં માર્ગભરમાં ભક્તો ઉમટી પડ્યા હતા. નગરના વિવિધ વિસ્તારો, પોળો, ફળિયા અને ચાર રસ્તાઓ પર યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અનેક સ્થળોએ આરતી ઉતારીને અને ફૂલવર્ષા કરીને ભક્તોએ શ્રદ્ધાભાવ વ્યક્ત કર્યો હતો. પાદરાના નવાપુરા ચાર રસ્તા પાસે સ્થિત સંતરામ મંદિરે મહંત શ્રી મોહનદાસજી મહારાજના આશીર્વચન સાથે ભવ્ય મહાઆરતી યોજાઈ હતી. સ્થાનિક નગરપાલિકા સદસ્યો અને રહીશો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. યાત્રા દરમિયાન ડીજે સાઉન્ડ સિસ્ટમ દ્વારા ભજન કીર્તન અને શિવભક્તિ ગીતો ગુંજી ઉઠ્યા હતા, જેના કારણે સમગ્ર નગરમાં ધાર્મિક ઉમંગ અને આનંદનો માહોલ સર્જાયો હતો. શિવજીની આ ભવ્ય શોભાયાત્રાએ પાદરા નગરને આધ્યાત્મિક ઉર્જાથી ઓતપ્રોત કરી દીધું હતું અને ભક્તોના હૃદયમાં અવિસ્મરણીય છાપ છોડી હતી.
આજ રોજ હિન્દુ એકતા સમિતિ પાદરા દ્વારા જેવી રીતે રામજી કી સવારી નીકળતી હોય એ રીતે આ વર્ષે શિવજી કી સવારી, જે વડોદરા શહેરમાં શિવજીના દર્શન કરવા ગલીએ ગલીએ લઈ જતા હોય મોટા રોડ પર, એ જ રીતે આજે હિન્દુ એકતા સમિતિના તમામ કાર્યકરોએ ભેગા મળીને આયોજન કર્યું છે. આ તબક્કે ભગવાન શિવજી કાયમ માટે આપણા પાદરાની, વડોદરા જિલ્લાની અને ગુજરાતની કાયમ શક્તિ આપતા રહે, દરેક સુખી થાય એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના સાથે જે આયોજન કર્યું છે તમામ આયોજકોનો દિલના અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું.
આજે મહાશિવરાત્રી છે. હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો છેલ્લા એક વર્ષથી આ દિવસની પ્રતીક્ષા કરી રહ્યા હતા, ત્યારે એક વર્ષ બાદ આજે જે અમે એક વર્ષ પહેલા સપનું જોયું હતું કે પાદરામાં પણ વડોદરાની જેમ શિવજી કી સવારી નીકળે, ત્યારે આજે શિવરાત્રીના દિવસે હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરામાં ઠેર ઠેર જગ્યાએ શિવજીની ભવ્ય પ્રતિમા પોતાની ગલીએ ગલીએ અને ઘરે ઘરે સુધી પહોંચશે. હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો એક સપનું જોયું હતું, આજે સાકાર થયું છે. હું તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.